દ્વારકા શહેર, જ્યાં રખડતા ઢોરનો આતંક ફરી એક વખત જોવા મળ્યો. તહેવારોમાં પણ રખડતા સાંઢનો આતંક. મંદિર ચોકમાં સાંઢ ઘૂસી જતા નાસભાગ મચી ગઈ. સાંઢની લડાઈના કારણે દર્શનાર્થીઓમાં નાસભાગ મચી ગઈ. જન્માષ્ટમીનો અવસર, આજે સવારથી પારણાનો અવસર, એટલે દ્વારકા મંદિર પરિસરમાં ભક્તોની ભીડ રહે એ સ્વાભાવિક છે. એવી સ્થિતિમાં મંદિર પરિસરની અંદર સાંઢ ઘૂસી જતા દર્શનાર્થીઓમાં નાસભાગ મચી ગઈ. દ્વારકા શહેરમાં રખડતા ઢોરનો આતંક કેટલો છે દ્વારકા ગયેલા એક એક શ્રદ્ધાળુ, એક એક વ્યક્તિને ખબર છે, છતાં કોઈ કામગીરી રખડતા ઢોરને લઈને નથી કરવામાં આવતી. દર્શનાર્થીઓથી ચિક્કાર ભરેલું પરિસર અને ત્યાં અચાનક રખડતું ઢોર આવી ગયું, જેના કારણે ઢોર મંદિર પરિસરમાં પહોંચ્યું. દ્વારકા શહેર, જ્યાં રખડતા ઢોરનો આતંક ફરી એક વખત જોવા મળ્યો. તહેવારોમાં પણ રખડતા સાંઢનો આતંક. મંદિર ચોકમાં સાંઢ ઘૂસી જતા નાસભાગ મચી ગઈ. સાંઢની લડાઈના કારણે દર્શનાર્થીઓમાં નાસભાગ મચી ગઈ.